સુરતની કરીએ, અહીં 21 મહિલાઓની દારૂ પાર્ટી પર રેડ બાદ તમામની સુરત સિવિલ હોસ્પિટલમાં મેડિકલ તપાસ કરાવ્યા બાદ તમામ મહિલાઓને પોલીસ મથકે હાજર કરાઈ હતી, જ્યાં તેમને કોર્ટમાં તમામને રજૂ કરવામાં આવી. જોકે કોર્ટે મહિલાઓને જામીન આપે છે કે કેમ તે એક મોટો સવાલ છે. મહત્વનું છે કે પાર્ટીમાંથી દારૂની બોટલ સહિત હુક્કો પણ મળી આવ્યો હતો, જે ક્યાંથી લાવવામાં આવ્યો તે પોલીસ માટે તપાસનો વિષય બની રહ્યો છે.
સુરતના ઉમરા વિસ્તારમાં આવેલી ઓયસ્ટર હોટલમાંથી ગતરોજ દારૂની પાર્ટીની મહેફિલ ઝડપાઈ હતી અને આ મહેફિલ દરમિયાન જે 21 જેટલી જે શ્રીમંત ઘરની જે મહિલાઓ હતી એ મહિલાઓને જે મોડી રાતે સિવિલ બાદ નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ આ તમામ જે મહિલાઓ છે ને તે આજે પોલીસ મથકે હાજર થઈ હતી અને હાલ તમામે તમામ જે મહિલાઓ છે તેને સુરત કોર્ટમાં લઈ જવામાં આવી રહી છે. કહેવાય છે કે જે પ્રકારે ઓયસ્ટર હોટલમાં દારૂની પાર્ટી ચાલી રહી હતી અને આ પાર્ટી દરમિયાન આ રંગે હાથ જે મહિલાઓ હતી તે દારૂના ધૂત નશામાં ઝડપાઈ ગઈ હતી. ઉમરા પોલીસ દ્વારા મહિલા પોલીસને સાથે રાખી આ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હાલ તમામે તમામ જે મહિલાઓ છે તેને સુરત કોર્ટમાં લઈ જવામાં આવી રહી છે, જ્યાં પોલીસ જે મહિલા પોલીસ પણ સાથે જોડાયેલી જોવા મળી રહી છે. સ્પષ્ટ જે દ્રશ્ય આપ જોઈ શકો છો તો ઉમરા પોલીસથી આ તમામ મહિલાઓને લઈ જવામાં આવી રહી છે. મોટા ઘરાણાની આ જે મહિલાઓ હતી એ દારૂના નશામાં ધૂત ઓસ્ટર હોટલમાંથી મળી આવી હતી. કોર્ટમાં જ્યારે આરોપી આ જે તમામે તમામ મહિલાઓને રજૂ કરવાની છે ત્યારે પોલીસ દ્વારા રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે. જો કે કોર્ટ રિમાન્ડ આપે છે કે કેમ તે એક મહત્વની બાબત બની રહે છે, કારણ કે હાલ હવે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ છે તે રિમાન્ડની માંગણી કરવામાં આવશે. ઓસ્ટર હોટલમાંથી જે દારૂની બોટલો પણ પોલીસે કબજે કરી હતી અને પોલીસ દ્વારા દારૂની મહેફિલનો કેસ તમામ મહિલાઓ પર બનાવવામાં આવ્યો છે. સાથે જ જે હોટલ માલિક છે તે હોટલ માલિક સામે પણ કાર્યવાહીનો દોર પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. જો કે આ તમામે તમામ જે મહિલાઓ છે તે મોટા ઘરાણાની હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. હવે દ્રશ્ય સીધા આપ ઉમરા પોલીસ મથકના બહારના છે, જ્યાં હાલ મહિલાઓને લઈ જવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં એક જ રાતની અંદર બે દારૂની પાર્ટીઓ ઝડપાઈ ચૂકી છે, જેમાં આ પ્રથમ ઉમરા પોલીસ મથકની હદમાંથી અને ત્યારબાદ છે તે અઠવા પોલીસ મથકની હદમાંથી દારૂની મહેફિલ માણતા આ બે કેસો નોંધાયા છે. જેમાં સૌથી મહત્વની વાત કરવા જઈએ તો ઉમરા પોલીસ મથકની હદમાંથી જે દારૂ પાર્ટી ઝડપાઈ હતી તેમાં કુલ 21 જેટલી મહિલાઓની ધરપકડ કરવામાં આવી હતી અને હાલ આ મહિલાઓને હવે કોર્ટમાં લઈ જવામાં આવી રહી છે. જોકે કોર્ટ હવે આ મહિલાઓ અંગે શું યોગ્ય નિર્ણય આપે છે, રિમાન્ડ આપે છે કે કેમ, કે કસ્ટડી આપે છે તે મહત્વનું બની રહે છે. પરંતુ ચોક્કસપણે સુરતમાં એક જ રાતમાં બે દારૂની પાર્ટીઓને લઈને સુરત પોલીસ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.
તો સુરતમાં દારૂબંધીના કાયદાના લીરે લીરા સતત બીજા દિવસે પણ ઉડ્યા. સુરતમાં દારૂની મહેફિલ માણતા વધુ 14 લોકો ઝડપાયા છે. શહેરના અઠવા વિસ્તારમાં દારૂની મહેફિલ માણતી 6 મહિલા અને 8 પુરુષો ઝડપાયા છે. અઠવા વિસ્તારમાં આવેલી સિલ્વર રેસિડેન્સીના ધાબા પર શરાબના પ્યાલાની આ મહેફિલ માણવામાં આવી રહી હતી. પાર્ટીનું આયોજન અંકિતા બહેનના ઘરે યોજવામાં આવ્યું, જેમાં પોલીસ વિલન બની અને હરકતમાં આવી હતી. પોલીસે દારૂ અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 2 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો. પોલીસ પકડમાં આવેલા તમામ મહિલા અને પુરુષો શ્રીમંત પરિવારમાંથી આવતા હોવાનું પણ સામે આવ્યું છે.
ચામુંડા હોટલની પાછળ સિલ્વર રેસિડેન્સીના ધાબા ઉપર કંઈ ડીજે વાગે છે અને લોકો પાર્ટી કરે છે, જે અનુસંધાને અઠવા પોલીસ સ્ટેશને જાણ કરેલી અને અઠવા પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીઓ તે જગ્યા ઉપર રેડ કરેલી. રેડ દરમિયાન કંઈક એ લોકોની પાર્ટી હતી અને પાર્ટીની અંદરથી લગભગ 14એક જણા દારૂના નશા સાથે પકડાયેલા અને ત્યાં તપાસ કરતા ત્યાં દારૂની બોટલો બી મળી આવેલી, બિયરના ટીન બી મળી આવેલા અને એ લોકો તમામને ધરપકડ કરી અને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને એમના વિરુદ્ધ.